ઉપરાષ્ટ્રપતિ વાન્સનો રાષ્ટ્રપતિ ટ્રમ્પ અંગેનો ખુલાસો. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જે.ડી.વાન્સે એક રસપ્રદ ખુલાસો કરતા જણાવ્યું છે કે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને લાંબા ભાષણો સહેજ પણ પસંદ નથી, ખાસ કરીને જ્યારે કોઈ તેમના પહેલા લાંબુ બોલે. આ ટિપ્પણી તેમણે કોંગ્રેસમાં રાષ્ટ્રપતિના આગામી 90 મિનિટના સંબોધન પહેલા હાઉસ સ્પીકર માઇક જોન્સન સાથેની વાતચીતમાં કરી હતી, જે માઇક્રોફોન ચાલુ રહી જતા જાહેર થઈ હતી. આ ઘટના ત્યારે બની જ્યારે ઉપરાષ્ટ્રપતિ વાન્સ સ્પીકર જોન્સનનું અભિવાદન કરી રહ્યા હતા. તેમણે કહ્યું, "મને લાગે છે કે ભાષણ શાનદાર રહેશે, પણ મને ખબર નથી કે તમે આ 90 મિનિટ સુધી કેવી રીતે સહન કરો છો." તેના જવાબમાં સ્પીકર જોન્સને કહ્યું કે બાઇડનના સમયમાં તે વધુ મુશ્કેલ હતું, જ્યારે તેમનું ભાષણ એક મૂર્ખામીભર્યું પ્રચાર ભાષણ જેવું લાગતું હતું. જોકે આ ટિપ્પણી એક અનૌપચારિક વાતચીતનો ભાગ હતી. તે રાષ્ટ્રપતિના વ્યક્તિત્વ અને તેમની કાર્યશૈલી પર પ્રકાશ પાડે છે. અગાઉ પણ ઉપરાષ્ટ્રપતિ વાન્સે દાવો કર્યો હતો કે રાષ્ટ્રપતિ ટ્રમ્પને એટલા માટે નાપસંદ કરવામાં આવે છે કારણ કે તેઓ તેમના શબ્દો કાળજીપૂર્વક પસંદ કરે છે ને બોલવા કરતાં કામ કરવા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે. આ પ્રકારના નિવેદનો ટ્રમ્પની સીધી અને સ્પષ્ટ વાત કરવાની છબીને વધુ મજબૂત બનાવે છે.
I want to say just a couple things. I've learned a couple things from working so closely with the President of the United States. The first thing is that he loves our nation's veterans and has committed our nation's administration to putting our veterans first every single day. And the second thing I've learned about the President of the United States is that he really hates when somebody who's speaking before him goes on for too long. And so with that in mind, I have prepared a very brief and very inspiring 1 hour and 45-minute speech on this beautiful Veterans Day out here in the cold.